ફાઇનલી મિત્રો, જો આપણી ઘરે મોંઘેરા મહેમાન આવી ગયા, કૃષ્ણાબેન ને જો કપિલભાઈ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, હું છે ને કુતિયાણે આવી હતી પ્રમોશન કરવા, તો કુતિયાણેથી ઘેર જવાની તૈયારી હતી ને પછી મને યાદ આવ્યું કે સિદ્ધિકા બેનનું ઘર અહીંથી ભલે થોડુંક દૂર થાય પણ આપણે જ્યાં હું, કારણ કે સિદ્ધિકા બેનો કેદીકનો રાહડો હતો કે અમારે ઘેર આવો આવો.
હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome back to new vlog. તે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડે વ્લોગમાં. તમે કહેતા હો કે એક ને એક દીમાં બે બે વ્લોગ, પણ મિત્રો મને એમને ખબર પડી, હું ગઈ હતી દુકાને તો હે ને પેલા બે જાઉં, હું ગઈ હતી દુકાને તો કૃષ્ણાબેન છે ને આપણા આપણી કલેજી છે ને કૃષ્ણાબેન ગોસ્વામી, એનો ફોન આવ્યો હતો. હું તો હતી નહીં, પછી પપ્પાએ ઉપાડ્યો તો એ કે કુતિયાને પ્રમોશન કરવા આવ્યા છીએ, તો એ કે તમારી ઘરે થતા આવી, એ કે થતા જઈએ એમ. મેં કીધું આવો આવો, એમાં હું હોય, હું તો નથી, પપ્પા હતા, એને કીધું તો એ આવે તો આપણે અલગથી મેં કીધું વ્લોગ બનાવીએ, જેટલો બનશે એટલો બે મિનિટ ત્રણ મિનિટ ચાર મિનિટ આપણે તમને બતાવશું. અને એકને એક વ્લોગમાં બધું મિક્સિંગ થઈ જાય ને મજા ના આવે મિત્રો. ઓલો વ્લોગ આખો રોકીનો છે અને એની પહેલાંનો પણ એક વ્લોગ ઉતારેલો છે જે વાડીનો છે, એ પણ હું આ વ્લોગ પછી મૂકીશ. આ બે વ્લોગ મૂકી લઉં ને એ પછી. તો મસ્ત મજાનો જો કેટલા છ વાગી ગયા, કલેજો વયો ગયો વાડીએ, મમ્મી પપ્પા ગયા છે ગઈ દોવા, અને આપણે જો તેમને એમ છીએ તો હવે કૃષ્ણાબેન આવે ત્યારે મળાવું, એની હારે થોડી ઘણી વાતચીત કરી. કેદીના કહેતા હતા તો ખરી કે આવું આવું, ભરતભાઈ અહીં રહેવા નહીં, પછી ના કહે કે આવું, પણ એ કે કંઈ લઈ આવતો નથી, કંઈ લઈ આવતો નથી. મેં કીધું નીતિનભાઈને એને કયો લઈ આવે, પછી આ વરસાદને થયો ને એને પણ એટલા માલઢોર છે એટલે એનું કરવું પડતું હોય, અમારે કંઈ ટાઈમ એટલો હતો નહીં, વાડીએ હતા એટલે આપણે ગામમાં આવી ગયા, એટલે હવે મસ્ત મજાના એકદમ નવરા થઈ ગયા છીએ. તો અમારે તો હવે ગમે એટલા મહેમાન આવે એટલે અમને તો કંઈ ઓલું ના હોય, આવે એ અમને તો બહુ ગમે. તો આજે આપણી કલેજી આવી છે, તો કલેજી આવે ત્યારે મળાવું. તો ફાઇનલી મિત્રો કૃષ્ણાબેન જો અહીંયા આપણો ઝાપો છે, ઝાપો તો નહીં પણ ગેટ છે આપણો દેવડાનો, ત્યાં પહોંચી ગયા છીએ ને હમણાં ફોન આવ્યો તો એનો, તો મેં કીધું હાલો અમે તમને લઈ જઈએ, એને તો કંઈ ઘર ઓમ તો જોયું ના હોય, વ્લોગમાં ને જોતા હોય, તો સારું હાલો આપણે એને તેડી આવીએ. તો જો કૃષ્ણાબેન પહોંચી ગયા, હવે જોઈએ અહીંયા વાજ વિભા લાગે જોઈ રહ્યા, મને તો દેખાય થોડાક થોડાક, જો આ લગભગ તો ઈ જ છે. આપણે વ્લોગ ચાલુ રાખીએ, તમે રહ્યો એમને કન્ટિન્યુ. આ ક્યાં ઊભા? આ આવી ગયા.
તમે મને
ફાઇનલી મિત્રો જો આપણી ઘરે મોંઘેરા મહેમાન આવી ગયા, કૃષ્ણાબેન ને જો કપિલભાઈ. મને મિની વ્લોગ ઘણી વાર આડા આવતા હોય, હું જોતી હોય કપિલભાઈ ને.
કપિલ તમે ફેમસ થઈ ગયા હો. જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, હું છે ને કુતિયાણે આવી હતી પ્રમોશન કરવા, તો કુતિયાણેથી ઘેર જવાની તૈયારી હતી ને પછી મને યાદ આવ્યું કે સિદ્ધિકા બેનનું ઘર અહીંથી ભલે થોડુંક દૂર થાય પણ આપણે જ્યાં હું, કારણ કે સિદ્ધિકા બેનો કેદીકનો રાહડો હતો કે અમારે ઘેર આવો આવો આવો. ફેમિલીને લઈને ત્યાં ન આવી હઈ ગઈ, પણ હું ને કપિલ આવી ગયા. ફેમિલી જાણે ને સિદ્ધિકા બેન જાણે આવ્યા ન આવ્યા, હું આવી ગઈ, મારી ફરજ નિભાવી ગઈ, બરોબર ને બહુ મજા આવી.
એ બરોબર,
સિદ્ધિકા બેને હજી અહીં પૂગ્યા ને પાણી તો હજી નથી પીધું ને સાનું કે પણ સા પીતા નથી અમે.
તો કઈ વાંધો નહીં,
એમ કહું કે ઘડીક બેહો ને બાપા, કઈ તો કહું.
કૃષ્ણાબેન ભલે ને ચા ને કોફી ના પીવે, આપણે કંઈક તો પીવડાવવું પડે ને મહેમાનને, કે એમને એમ થોડા પાછા પડે. ન પાણી પીધું, ન ચા નહીં કોફી, આપણે કંઈક તો પાવું, ઠંડુ પાવું, ભલે ને પછી શરદી થઈ જાય, એને જોવાનું હોય, આપણે ક્યાં જોવાનું હોય મિત્રો, નહીં? તો જો કૃષ્ણાબેન ને આવ્યા, ઘડીક બેઠા વાતચીત કરશું, પછી થોડી ઘણી વાતચીત કરાવીએ, ફોટા ફોટા નહીં પાડીએ થંબનેલના.
હા,
તો સારું, હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો જો કૃષ્ણાબેનને હે ને ધરાર ધરાર કોફી પાઈ કે મારે ઈ કે નથી પીવી નથી પીવી, એમ થોડું હાલે પછી.
નો હાલે, હું કરું?
પણ તોય કંઈક તો પીવું પડે, ના પાણી ના કઈ ચા ઠંડુ.
પીવા હારું પીવા તો કોફી લીધી મિત્રો.
હા એટલા જ ને મેં જો લીધી. કપિલભાઈ બધે બેઠા રસ્તાની વાત કરે કે કેમથી કેમ જવાનું, શોર્ટકટ પડે ને એમ વહેલું પૂગી જાય ને ઘરે. એક તો અંધારું થવા માંડ્યું, શિયાળો છે એટલે વહેલું અંધારું થઈ જાય, એટલે જ ને એ તો વાત છે.
હા, અંધારું વેલું થાય ને ટાઈટ એવી લાગે.
હા પાછા કૃષ્ણાબેન સ્વેટર કે કઈ પહેર્યું નથી, આવ્યા હતા મિત્રો કુતિયાને પ્રમોશન કરવા. ઈ કે હાલો ની કે ટૂંકમાં મારા ઘરે થતા જાય, કે સિદ્ધિકાબેનના ઘરે થતા જાય. તો એ હારામાં હારું વાત કે કેદીની વાત હતી કે આવો આવો, પણ ના નતા આવતા. ખેદા ખેદો બહુ કરે, બીજું કઈ નથી. પ્રમોશન કરવાનું તરત પૂગી જાય, બાકી ઘરે આવવાનું કહીએ તો ના આવે નહીં.
આર કુડા છે જરાક, બીજું કઈ નહીં. મારા ઘરના હો લઈ આવવામાં, હું નહીં મન તો લઈ આવો તો હું કાંઈ લાવું પાછી.
કૃષ્ણાબેનને તો ફોન કરું ને તો એ તો તૈયાર જ હોય કે ઘરના કોઈ નથી લઈ આવતું. કીધું ઘરના જરીક હે ને કહેવાય એટલે લઈ આવે. અમે કેમ આવ્યા હતા તમારી ઘરે એમ.
હા, તો જો સીધિકા બેન વાતું કરી, કોફી પી લીધી.
હા હાલો હવે આપણે કોફી પી લઈએ, નકર ઠરી જાહે.
હા,
મિત્રો હવે આપણે કૃષ્ણાબેનને આપણું થોડું ઘર બતાવી દઈએ, નાનું એવું હે તો પેલા માતાજીનો મઠ બતાવી દઈએ.
એ ભગવાન દયા કરજો, સિદ્ધિકા બેન ના સબસ્ક્રાઇબ ના ફોલોવર ને બધું વધે એવી મારી માથે દયા કરજો.
વાહ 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 વાહ. હા એને હમણાં ડેન્ગ્યુ થઈ ગયો હતો ને તે ઓહરી બહુ ગયા કૃષ્ણાબેન.
બહુ ઓહરી ગયા સિદ્ધિકા બેન, મને ઓળખતા નહોતા શરૂઆતમાં કે આ કોણ છે કે
હા કપિલભાઈને ઓળખી ગઈ, પણ કૃષ્ણાબેન આવ્યા ને તો મને ખરેખર મને એમ કે આ પાછળ કોણ નાની છોકરી બેઠી, તો અહીંયા ખબર પડી કે આ તો કૃષ્ણાબેન છે.
બહુ ઓહરી ગઈ, વાત હાચી છે. તાવ ઝાઝા દી રહ્યો ને મને.
એ વાત બરોબર.
ને સિદ્ધિકા બેન હું હમણાં કટકે કટકે વ્લોગ બનાવે તો આજનો આખો વ્લોગ બની જવાનો કે ના
હા બે વ્લોગ બની જાય એકના વિના ના બનશે ને તો મિત્રો બે વ્લોગ ત્રણ વ્લોગ એક હારે બનશે ને નતા બનતા ને તો એક બનતા જ નતા.
કેવું છે? સારું, તમારો સ્ટોક પડ્યો રહી ને કા?
હા એ વાત બરોબર, સ્કૂલે જવાનું હોય એટલે ઉતરે નહીં પછી આપણે.
હાલો, મારે સિદ્ધિકા બેન છે ને ગલુડી રમાડવું હવે, મને ઈ બહુ ગમે.
હાલો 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 આપણે રોકીને બતાવીએ. જોવા હું તું એને હુવા સિવાય કઈ ધંધો જ નથી.
રોકી બહુ નીકર ન કરાય પછી.
જો
ઓહો હો હો, જઈ લેજો મિત્રો, કેવું મસ્ત હે
હે ને ભટોડિયા જેવું હે. હા
ભટુડી, હા બટેટા જેવું જો તા.
મેં પ્રેમ કર્યો તો આ ગલુડિયાનો કીનુબેન માંથી
ઓહો, એવું છે? વિડીયો મૂક્યો કે નહીં?
મૂકો કેદીનો મૂકી દીધો.
મૂકી દીધો તો મારાથી નહીં જોવાનો હોય, સોરી સિદ્ધિકા બેન.
અરે એમાં હું સોરી કહેવાનું હોય નહીં રોકી.
મને છે ને આવું બહુ ગમે, ખોટું બોલવું, કૂતરા, મીંદડા, ઢોર.
હા કૃષ્ણાબેન ની ઘરે મીંદડું હે એક નહીં.
હા હસી,
મેં રીલ જોઈતી હતી એની.
કેવું મસ્ત હે, ટાઈટ નું પડ્યું રહી હો.
અરે પડ્યું રહેતી જા, આમાં એને કઈ મજા જ છે. હવે એને ક્યાં કઈ ઉપાધિ છે,
બહુ ડાયું છે ને, કાવ ખા નાખે ગલુડિયા ફૂલ કઈ તા કહું.
નાખે તી.
મિત્રો, જો અહીંયા કપિલભાઈ શોર્ટ વિડીયો ઉતારે. કૃષ્ણાબેનને આપી દીધું સ્વેટર. ઈ કે ઠંડી, મારી મમ્મી કે લાગશે ઈ કે રસ્તામાં, નહીં મમ્મી?
આ સિદ્ધિકા બેન લઈ લીધા સ્વેટર ને લુંગીઓ બધું.
ઠંડી તો લાગે જ ને.
ના ના, એવું થોડું હોય. તો રસ્તા મિત્રો અત્યારે કેટલા વાગ્યા ખબર હે? જો સાત થઈ ગયા હે, તો ઠંડી તો લાગે.
હાલો હાલો, લુંગી ઓઢી લીધી આપણે, લુંગી ઓઢી લીધી, પણ આમ આમ
જો
આ બધું ગાંડા જીવો,
ગાડી હાંકવાની હે આજે.
ઠંડીની નહીં ઠંગરાઈ જાહે ત્યાં પૂછશો એટલે માફિયા લાગે.
ગાંડા જીવો સીન આવે, ગાંડા જીવો કઈ તા ગમ
ઠંડીની ગાડી આકીને જાય એટલે પૂરું. મિત્ર, જો અમારું રોકીડું હુઈ ગયું અહીંયા, એને નહીં.
આમાં લઈ જાઓ ભેરો, અમાર પાંચ છે સો થઈ જાય.
હા, લઈ જાઓ. હા, ઈ વાત બરોબર. તો કૃષ્ણાબેન કહેવાય જાવું જાવું, તો કૃષ્ણાબેન જાતા જાતા એક શબ્દ.
કઈ સિદ્ધિકાબેન ની છે ને આ આપણે ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ હારામાં હારી કરી દેજો વિડીયામાં. મને કોણ ઓળખો બધા ઈ. હવે સિદ્ધિકા તમારો વારો છે આવવાનો.
હા, પાક્કું પાક્કું, આપણે જઈ આવશું મિત્રો એક દી પાછા. અમે વચમાં આવું આવું કરતા હતા પણ પછી ટાઈમ જ ના મળ્યો.
ઓહો, ના ના, જરા કઠોર થઈ જાય. જો હું કેમ થઈ ગયો અટાણે એવી ટાઈટ છે તો ઈ.
ઓહ ના ના મિત્રો, એ તો એને પ્રમોશન હતું ને અહીંથી નજીક થતું હતું ને એટલે એવા, બાકી જાય કરીને એ નતા આવવાના તો એટલે જ ને.
ના ના, એ વાત તો હાચી છે.
તો સારું હાલો, હવે ઈ ઘરે જાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
મળીએ નવા વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય દ્વારિકાધીશ.